મિત્રો, બે હજાર પચીસ અને આજે પચીસ તારીખ છે, માર્ચ મહિનો ચાલુ છે અને અમે આજે એવા વિસ્તારમાં ઊભા છે કે જે શેરડીનો ગઢ કહેવાય, બરાબર? આલીદર, કોડીનાર વિસ્તારનું આલીદર ગામ છે અને આ એરિયો એટલે શેરડીમાં સૌથી સારો એરિયો છે. અને આજે અમે એવા ખેડૂતની મુલાકાત કરીએ કે જે આપણી બાયોફિટ રેન્જની બધી પ્રોડક્ટ છે કે તેમના શેરડીના પાકમાં ઉપયોગ કર્યો છે. તો આપણે ખેડૂતો જ અહીં ઉપસ્થિત છે, તો આપણે એમને જ પૂછીએ કે એમને આ પ્રોડક્ટ વાપરવાથી એમને શું ફાયદો મળ્યો છે. તો શું નામ ભાઈ તમારું?
અરજણભાઈ.
અર્જણભાઈ. અર્જણભાઈ, આ ગામ કયું છે આપણે?
આલીદર.
ઓકે, આલીદર. અને આનો તાલુકો કયો લાગુ છે?
કોડીનાર.
ઓકે અર્જનભાઈ, આ જે તમારો શેરડીનો પાક છે તો એમાં તમે આપણી આ નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે તે શરૂઆતમાં જ્યારે તમે સોંપણી કરી ત્યારે તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો?
હમ આપણે ટીમરી.
આ સ્ટીમરીજ પ્રોડક્ટ છે.
ટીમરી પર આપણે પટ મારી દીધો.
કઈ રીતના વાપરી છે? મતલબમાં જે કાપેલું બિયારણ હતું, ઢગલો કરેલો હતો ને એમાં તમે સ્ટીમરીજનો પટ આપ્યો છે અને પછી તમે સોંપણી કરી છે.
ઢગલો હતો બિયારણનો કાપેલો, હા હા, પટ મારી દીધો. હા, પટ ચોપણી કરી. હા,
તો તમે જે આ સોંપણી કરી છે તો એનાથી તમને શું ફાયદો દેખાય છે આમ?
સારો ફાયદો, બહુ સારો મળ્યો છે.
મતલબ સારો ફાયદો એટલે જરાક કયો જ વધારે?
આપણે જે જે આ ફૂટ છે, પછી કંઈ આપણે આમાં ઉત્પન્ન, હા, ગ્રોથ છે.
ફૂટ છે, ઓકે, ગ્રોથ છે અત્યારે, બરાબર.
હા હા,
ઓકે, તો અર્જનભાઈનું કહેવાનું એવું છે કે જે આ સ્ટીમરીજ પ્રોડક્ટ છે તે મતલબમાં જે કાપેલી શેરડી છે જે વાવેતર સમયે એમાં એમનો પટ આપ્યો છે તો એનાથી ફૂડ બહુ સારી થઈ છે અને ગ્રોથ પણ સારો દેખાય છે. તો અર્જનભાઈ, ત્યાર પછી તમે કે પાણીની અંદર આપણા બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે તો ક્યાં ક્યાં બેક્ટેરિયા વાપર્યા છે?
ને આપણે એનપીકે.
આપણું એન છે, પી છે અને કે છે, બરાબર? તેનો બેક્ટેરિયાનો સેટ છે અને એની સાથે બીજી કઈ પ્રોડક્ટ વાપરી છે?
આપણે સેટ.
આ સેટ પ્રોડક્ટ છે કે જે જમીનની અંદર મતલબમાં પોષક તત્વોની પૂર્તિ કરવાનું કામ કરે અને પાકને એકદમ ગ્રોથ કરવાનું કામ કરે. તો આ એનપીકે છે એ તમે કેટલી વાર દીધું છે?
એક જ વાત.
એક વાર દીધું છે અને આ સેટ એક વાર દીધું છે, બરાબર?
હા, એક જ વાત. હા, એક વાર સેટ દીધું છે.
તો અર્જનભાઈ, આ જે તમે એનપીકે, સ્ટીમરીજ અને આ બધું ઉપયોગ કરવાથી તમારા શેરડીના પાકની અંદર તમને એટલો બધો સારો ફરક દેખાય છે, બરાબર?
હમ દેખાય છે.
તો આ કેટલા મહિનાનો પાક થયો છે?
આપણે અઢીથી ત્રણ મહિનાનો.
મતલબ અઢી મહિના ઉપરનો આ પાક થયો છે.
હા હા,
તમે દર્શક મિત્રો આની હાઈટ જોઈ શકો છો, આખા ખેતરની અંદર મતલબમાં જબરદસ્ત છે. અંદરની આની ફૂટ છે તો ફૂટ પણ બહુ સારી છે અને આખા ખેતરની અંદર એક સમાન પાક છે, ગ્રોથ સારો છે અને આની કુણપ બહુ સારી છે ને એકદમ ગ્રીન હરી દેખાય છે. અર્જનભાઈ, આ સિવાય તમે આની અંદર કોઈ ખાતર ડીએપી છે, કોઈ પણ માર્કેટના કોઈ ખાતર છે, એનો કઈ ઉપયોગ કર્યો છે?
નહીં નહીં નહીં, કોઈ ડીએપી કોઈ વસ્તુ નહીં. આમાં આપણે દેશી ખાતર ભર્યું છે, આ જ પ્રોડક્ટ ઉપયોગ કરી છે.
બરાબર, આ જ પ્રોડક્ટ તમે ઉપયોગ કરી છે અને આ તમને આ ફાયદો.
હા, ફાયદો.
અને એના સિવાય તમે ગઈ સિઝનની અંદર પણ શેરડીનો પાક હતો તમારે, બરાબર?
હમ હમ હા, કર્યો હતો, કર્યો હતો.
તો એમાં પણ તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, તો એમાં તમને ઉત્પાદનમાં કઈ ફરક દેખાણો છે?
હા, એમાં મને પાંચ ટન શેરડીનો વધારો મળ્યો હતો.
બરાબર, કેટલા વીઘાની અંદર?
એ આ આટલું દોઢ વીઘો જમીન છે, પાંચ ટનનો વધારો મળ્યો.
દોઢ વીઘાની અંદર પાંચ ટનનો વધારો મેળવ્યો હતો.
હા
ઓકે, તો પાંચ ટન સુધીનો ફાયદો પણ આપણા વિસ્તારના ખેડૂતો આ બાયોફિટ પ્રોડક્ટના માધ્યમથી લઈ રહ્યા છે. તો અર્જનભાઈ, આપણા વિસ્તારના ખેડૂતોને તમે આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો? ખરેખર આનાથી રિઝલ્ટ મળે છે અને આપણા વિસ્તારના ખેડૂતોને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, મળે છે. હા, વાપરવી જ જોઈએ.
ઓકે, ધન્યવાદ જે તમે માહિતી આપી તે બદલ.